પોરબંદર નગરપાલિકામાંથી મહાનગરપાલિકા બન્યું અને વહીવટી અધિકારીઓનું શાસન આવ્યું ત્યારથી સમસ્યાઓની ભરમાર વધી છે, જેમાં સૌથી વધુ ગંભીર પ્રશ્ન વરસાદી પાણીના નિકાલનો છે અને ત્રણ ત્રણ દિવસથી અનેક મકાનો વરસાદ અને ગટરના પાણીમાં ગરકાવ છે. ત્યારે દરેક વિસ્તારની ભૂગોળથી જાણકાર પૂર્વ સુધરાઈ સભ્યો અને ટેકનિકલ નિષ્ણાંતોની મદદ લેવા માટે સૂચન થયું છે. તે ઉપરાંત આડેધડ તોડફોડથી પ્રજાને જ પરેશાની થશે, તેથી તંત્ર યોગ્ય કરે તેવી માંગ થઈ છે. તે ઉપરાંત પ્રી મોન્સૂનની કામગીરી ભર ચોમાસે શરૂ કરી છે ત્યારે તંત્રની વિચિત્ર નીતિથી આશ્ચર્ય જોવા મળી રહ્યું છે. પહેલી જાન્યુઆરી બે હજાર પચીસથી પોરબંદર મહાનગરપાલિકા બની ગયું અને સરકારી બાબુઓએ વહીવટી સંભાળ્યો ત્યારથી પોરબંદરવાસીઓને વધુ પડતી હેરાનગતિ કરવામાં આવી રહી છે. તાજેતરમાં જ શહેરના જુદા જુદા વિસ્તારોમાં વરસાદના પાણી ભરાઈ ગયા બાદ અસંખ્ય મકાન એવા છે કે જેમાં હજુ વરસાદી પાણી અને ગટરના પાણી ભરેલા છે અને તેથી લોકો ગંદકી વચ્ચે જીવી રહ્યા છે. સ્વાભાવિક રીતે જ મહાનગરપાલિકાના અધિકારી એવા સરકારી બાબુઓ, તેમાં ખાસ કરીને મ્યુનિસિપલ કમિશનર હસમુખ પ્રજાપતિ પોરબંદરની ભૂગોળથી જાણકાર નથી અને બહારના છે, પરંતુ નાયબ મ્યુનિસિપલ કમિશનર મનન ચતુર્વેદી તો પોરબંદરના ચીફ ઓફિસર તરીકે વર્ષોથી સેવા બજાવી રહ્યા હતા અને તેઓ સારી રીતે પોરબંદરની પરિસ્થિતિથી વાકેફ છે. આમ છતાં તેમના દ્વારા પ્રજાની આ સમસ્યાનું નિરાકરણ લાવવા પ્રત્યે ઉદાસીનતા દાખવવામાં આવી રહી છે.